તળાજાના મધુવન ગામે ઘેલાદાદા ધામ ખાતે હવન યજ્ઞ, વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ, સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા નજીક મધુવન ગામે વર્ષોની પરંપરા મુજબ આ વર્ષ પણ સમગ્ર મધુવન પાખી ચૌહાણ પરિવારના ઘેલા દાદા અને ખવી દાદાના મંદિરના સાનિધ્યમાં સમગ્ર ચૌહાણ પરિવાર દ્વારા ચૈત્ર માસ નોમ અને તારીખ 22/4/2025ના દિવસે સુંદર હવન યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરેલ, જેમાં તમામ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ અને કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં આ વર્ષ જોબ પર લાગ્યા હોય તેમજ રાજકીય સામાજિક હોદ્દેદારો, એડવોકેટો, આર્મી જવાનો, પોલીસ જવાનો, યુવતીઓ સહિતને સન્માનિત કરાયા હતા. પરિવારદાતાઓ ઉમટી પડ્યો હતો. સુંદર ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું. સમગ્ર જિલ્લા અને ગુજરાતભરમાંથી વિશાળ પરિવાર દર્શનાર્થીઓ શ્રદ્ધાભેર પહોંચ્યા હતા. મધુવન પાખી ચૌહાણ પરિવારના 2800 ખોરડાના કુળદેવી માતાના ભુવા આતા દયાળવાળા મથુરભાઈ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહી યજમાનોને આશીર્વાદ પાઠવેલ. મુખ્ય પાટલાના યજમાન ખંડેરા ગામના લખમણભાઈ અને ગુદરણી ગામના કાંતિભાઈ અને ટીણાભાઈએ લાભ લઈ ધન્યતા અનુભવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
સ્વાહા. વીર પુરુષાય ખવિ સ્વાહા. વીર પુરુષાય ખવિ દાદાય વીર પુરુષાય ખવિ દાદાય સ્વાહા. વીર પુરુષાય ખવિ દાદાય ઘેલા દાદાય
ઓમ ક્લીં ચામુંડાય ઓમ ક્લીં ચામુંડાય ઓમ ક્લીં ચામુંડાય ઓમ ક્લીં ચામુંડાય
ભૈરવાય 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 ઓમ વિષ્ણુ ભૈરવાય ઓમ દુર્ગા ભૈરવાય ભૈરવાય ઓમ ભૈરવાય.
રક્ષકાય હ્રીં હ્રીં ભૃંગરાજાય કાય હ્રીં પિતૃભ્યો હ્રીં સુગ્રીવાય હ્રીં હરિમસુરાય હ્રીં પાપીમુરહરાય હ્રીં
સ્વાહા. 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 વરુણિકાય નમસ્તે મકરાય દેવાય મુખ્યકાલે હસ્તાય ઓમ કૃષ્ણ કાલે ઉપાધ્યાય હસ્તાય કક્ષા નાસિકાય વિશાલ ભૈરવાય ભૈરવાય.
અત્તરવાળું હોય એટલા માટે.
આમ હોય પછી છે ને.
બે હાથ જોડી.
પ્રાણાય પ્રાણવીરાય પરમાત્મને મિત્રે રામ અક્રૂરાય ઓમ ઓમ નિર્ગુણાય ઓમ મહાદેવ ઓમ જ્યોતિર્દાય આશ્રમાય ઓમ સર્વિદ્ધિ મહાગર સંકૃતાપનમ સોમણવે ચતુર્બાહવે ચતુર્ભાવાજયાય ઓમ ગણપતે સુંદરાય વિપ્રાય વાગીશ્વરાય બાહવે ઓમ ચતુર્વ્યુ ધરાધરાય ઓમ પદ્મોત્તમાય માતાજીના પ્રિયદાન નમઃ. તાસમાં પાણી પધરાવી આપો. બુદ્ધ્યાઃ. ઓમ. ચાલો, હવે આયુષ્ય મંત્ર જપ છે. આ મંત્રનો જાપ કરવા.
કામાન
ઓમ મહા આયુષ્યમ આયુષ્યમ અનેન આયુષ
બલૈર્વ્યા
પાણી પધરાવી આપો. તાસની અંદર સ્મરણ કરવા. માથે ઓઢતો તો માથે ઓઢી લેજો, બરોબર? સંકલ્પ આવે બધા એકારે છે, બરોબર છે? એકારે. અત્રાવસરે ફલપ્રાપ્ત્યર્થમ એટલે બધું ભાઈ કે આહુતિ આપવાની છે. એ પછી આપણે બરોબર વલ્લરે વિરાજમાન વિલંબિતમ ભુજંગતુલાટવટવરવયમ.
તે વખતે બરોબર, તો એનું આપણને પુણ્ય મળે, બરોબર. હવે અભિષેક કર્યો દાદા તમારી ઉપર.
ઓમ વીર પુરુષાય ખવી દાદાએ સ્વાહાય ખવી દાદાએ.
કર્માંતે દક્ષિણામ દાસ્ય તેર કર્માદિ પ્રિયતા. હ્રીં વાયવે, હ્રીં ભૂષણે, હ્રીં વિદધાય, હ્રીં મૃગાય, હ્રીં પિતૃભ્યો, હ્રીં વિદાર્યે, હ્રીં પૂતનાય અનુસારેણ.